તો હવે વધારે વાતચીત નહીં કરતા તો પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર મહામંડલેશ્વર પરમ પૂજ્ય કણીરામ બાપુને વિનંતી કરું કે રૂડા મંગલમય આશીર્વાદ આ નાત વિહોતરને આપે પરમ પૂજ્ય બાપુ.
બલવડવાળા ભગવાન કી. આ બેનું બાજુ અવારને દૂધ નતું ખાધું બેનું તમે આ સાંજે વીસ હજાર લીટર દૂધ અત્યારે પી ગયા છે અને દીકરીઓનો અવાજ ન નીકળે. અવાજ ક્યાં સંભળાવો જોઈએ? આપણી છાત્રાલય સદગુરુ શ્રી કલ્યાણદાસ બાબુ કન્યા છાત્રાલયને અવાજ ન્યા પહોંચવો જોઈએ. તો એવો પ્રેમથી વડવાળાનો જે જયકાર કરો, બલ વડવાળા ભગવાન કી, સમ સ્વામી મહારાજની, દ્વારિકાધીશ કી, સતગુરુ ભગવાન કલ્યાણદાસ બાપાની, ગૌ માતા કી, નમઃ પાર્વતી દેવ હર હર મહાદેવ હર. આજ સમસ્ત વિહોતર નાથ ભરતભરના રબારી સમાજનું ધર્મગુરુ ગતિ Vadwala Mandir Dudhrejdham અને આજ પ્રગટ દિવસ ફાગણ સુદ પૂનમના દિવસે આપણા મહાન પુરુષોએ જે દાતરની ચીર રોપી ફાગણ વદ એકમાના દિવસે જેના તન પાન નીકળ્યા વડના થળીએ આપણો ઈષ્ટ ભગવાન રામ લક્ષ્મણ જાનકી રાધાકૃષ્ણ દ્વારકાનો નાથ અને ભગવાન ભોળિયો નાથ શિવપ્રિયાની પ્રાણ પ્રતિષ્ઠા અને હવારે રબારીની દીકરીએ ધજા સડાઈ એનો વડવાળા ભગવાન એ બસોમાં આપ બધાય બહુ હૃદયના ભાવથી બહુ ધર્મની ગૌરવતાથી આપ બધા બધા રહ્યા છો તે ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છો. આપણા કાર્યક્રમની અંદર અહીં પધારેલા પરમ પૂજનીય મહંત મહામંડલેશ્વર જુનાગઢ ગિરનાર સૂર્ય મંદિર ના મહંત જગજીવનદાસ બાપુ, એવા પરમ પૂજનીય મહંત શ્રી સાઠ સાણંદ Vadwala Mandir દધરનું હૃદયદાસ બાપુ, એવા રાજસ્થાનની અંદર હિમાચલ જગ્યા જાને ધરણીધર ભગવાનની ધનથળ રાય જેને કહેવાય એના મહંત શ્રી લઘુમહંત શ્રી મોહનદાસજી, એવા નાગસ કુળના પરિવારના એક કુળદેવી મા માણમાના મંદિરના શ્રી નાનદાસજી પધાર્યા છે. અન્ય સંતો અને ખાસ વિશેષતા કે આપણા રબારી સમાજનો ગૌરવ, આપણી રબારી સમાજને આજે ભારતમાં નહીં દિલ્હીના સ્ટેટ ઉપર જેને મારું અહીંના આજના આ ભારતભરના એવા વડાપ્રધાન શ્રીએ જેને એક સમાજમાંથી એક હીરો કરી અને જેનું એને પાર્લામેન્ટની અંદર રાજ્યસભાના જે બનાવ્યા એવા અર્ધબારી સમાજનો એક દાતા અને એવા પરમ પૂજનીય સાધુ જેવું જેનું જીવન, જેનું પરમાર્થ જીવન અઢારે વર્ણની દીકરીઓને કન્યાદાન આપે અને આ ધર્મના કાર્યની અંદર બળનાથની અંદર આખું હરિહરનું રસોડું સાત થી આઠ દિવસનું જેને પોતા એકલું આપી દીધું પાંચ પાંચ કરોડ રૂપિયા. એ પરમ પૂજનીય બાબુભાઈ જયસિંહભાઈ મકતુબર વળાઈ પધાર્યા છે, તો તેને તાળીએથી વધાવો. એક સમાજનો હીરો, એક સમાજનો ભમાસા અને આ સમાજ માટે એ કઈ કરી શક્યા છે. સાડા બાર કરોડ જનધનની અંદર જે કન્યા છાત્રાલય વિષ્ણુદેવીભાઈ જમીન રાખી છે, સરકારની બિલ ભરવાની સો લાખ આવતી હતી, એને સાડા બાર બાબુભાઈ આપ્યા, સાડા ભાઈ જીવણભાઈ આપી છવ્વીસ કરોડની જમીન સમાજની દીકરીઓ માટે કેલવણી માટે અને દાન કર્યું છે. બાપ અહીંયા પધાર્યા છે, એમનું આપણે ભવ્ય સન્માન સ્વાગત કરવું છે. એવા તમારી સમાજના ગ્રેસુલંગડુ વાવથી ભુવાજી, ઠકરસિંહભાઈ, વિષ્ણુ ભુવાજી કાપરાથી અને અહીંયા પધારેલા આપણો માલધારી સમાજનો એક ગૌરવ હીરો જેને કલાકાર ભારતની વિશ્વમાં જેનું નામ આવડે એવા કીર્તિભાઈ કીર્તિદાન, અહીં બેઠેલા તમામ વિષ્ણુભાઈ કે રગજીતભાઈ, બેન આપણી ભૂરીબેન, સ્મિતાબેન, આ બધા ઘરનો ડાયરો છે મારા બાપ. આ બધા જે આવ્યા છે એ ગુરુ ભામના તરીકે, એક મારા ધર્મપદ તરીકે, એક આપણા સ્થાનની લાવના લઈને આ બધા કલાકારો આવ્યા ને અને બધાને વધાવો મારા બાપ. તમામ સમાજના આગેવાનો અગ્રેસરો અહીં બેઠા છે. જે અમરસિંહભાઈ ગાંધીની ઘરની અંદર અત્યારે ભલે હોદ્દો નથી, પણ જેનો મિનિસ્ટરનો હોદ્દો એવો કે ગાંધીના ઘરમાં કોઈ રબારીના દીકરાનું કામ હોય, કાજ હોય તો અમરસિંહના મંગલે જાય. ગભરવો તો એ કહેવાય, હોદ્દો નથી તો સરકારીના બંગલાનો ઉપયોગ કરે છે, હોદ્દો નથી તો સમાજના ગમે તેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને કહી દે સાહેબ આ કામ કરવું પડશે, આ સમય આપવો પડશે એમને મળવાનો. એ અમરસિંહભાઈને ન્યા પચાસ પચાસ સાઠ સાઠ માણા રોજનું હરિહર કરે છે. એ વ્યક્તિ આજ આ એક તેના પોતાનું ગુરુસ્થાન એ ગુરુ ભામના લઈને આવ્યા છે. તો અહીંયા બધા તમામ વિહોતર નાથ જે આજ આ રસોઈના દાતા દુધકાના પ્રભા એને આજની રસોઈ આપી અને રસોઈના દાતા બન્યા છે. એવા આજે આપણે યાદ કરવી કસવા કહવા ધામ યોગા મહારાજનો ધાન, એવા ભુવા શ્રી ભગવાનભાઈ પધાર્યા છે. જોરદાર તાળીઓથી વધારો આપણા ભુવાજી. કહવા બાપ કહવાને દુધરેજ, એ તો એક મગની ફાટ કહેવાય. એક ભવાજી ભગવાનભાઈ પધાર્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ આપ બધા સર્વે ભાઈઓ બહેનો. વડવાળાના સ્થાનની અંદર તમે બધા રાહ જોઈ રહ્યા છો કે આ ભજન ક્યારે શરૂ થાય, કિર્તીદાન ભાઈ ક્યારે આવે, વિષ્ણુભાઈ ક્યારે આવે, કૃષ્ણાબેન ક્યારે આવે. આ તમે જે વાટ જોઈ રહ્યા છે તો હવે એ ભજન અને સંત વાણી શરૂ કરવાની છે. આજે ચાર ચાર દીકરા અહીં વડવાળાના ચરણમાં અર્પણ કર્યા છે. કોઈ સમાજ અઢાર વર્ણમાં એવો સમાજ નથી દાન કરવા વાળા સોના ચાંદીના દાન કરે છે, રૂપિયા અબજો કરોડો રૂપિયાના દાન કરે છે, જમીના દાન કરે છે, પણ આ માલધારી સમાજ વિહોતર નાથ જેના કાળજા કાઢી દીકરા ધરે ઈ રબારી સમાજ. આ પરંપરા આ છોકરાઓ બધા રમે છે ને, આ વડવાળાની માનતાના આવેલા છે. વડવાળાની સામે પડકારીને કે સઠાજી બાપાના ચરણમાં, વડવાળાના ચરણમાં આવીને કે હે વડવાળા, દસ દસ વરહ વીતી ગયા, પચીસ પચીસ વરહ વીતી ગયા, પંદર પંદર વીસ વીસ વરહ વીતી ગયા, સંતાન નથી, ડોક્ટરોએ ના પાડી દીધી અમને. ત્યારે એ વડવાળાના સામે એક રબારીની દીકરી ખોળો પાથરીને કહે કે તમારે અમારા મા ને બાપ અમારો ઈષ્ટદેવ, તમારી સિવાય અમારો કોઈ ઉધાર નથી. એક દીકરો પેલો આપે એ મારો અને બીજો આપી તારા ચરણે મૂકી. એવી વડવાળાની માનતાના આજે આ છોકરા બધા રમે છે ને. કોઈ જગ્યાએ ક્યાંય એવી નથી કે જેના દીકરાના દાન દેવાય. આજ ચાર દીકરા અર્પણ થયા છે. સાવરકુંડલાથી બાલાભાઈ દેવાદભાઈ ચૌહાણ, એનો દીકરો ભાવેશ, એના દીકરા અર્પણ કર્યો હોય. એવા ફિફાતથી, રણકુટુંબમાંથી, એવા રોહિશાળાથી અને એવા સરસ હૃદયદાસને અર્પણ કર્યો એના પરિવારે. એવા ચાર ચાર દીકરા આવતા વર્ષે પાંચ છોકરા મૂકવાના છે. અત્યારથી એના ફોન આવી ગયા, બાપુ અમારા દીકરા બોરથી મૂકજો. એક જ એવી જગ્યા છે વડવાળાની, વડવાળાની કોઈ શાખા હોય એ પરંપરા દીકરાઓ દાન આપે છે. અને બાપ દીકરા મૂકવા કોઈ હેલી બેલી વાત નથી. એ કાળિયા તૂટી જાય, એનું હૈયું તૂટી જાય, દીકરા કેમ આપવા? પણ હરખતા હરખતા દીકરાને અર્પણ કરે છે. એ દીકરાઓ માટે Vadwala Mandir Dudhrej એટલો ભોગ આપે છે. સાધુ સંતો એને સેવા કરવી છે, એને આંખ માથું દુખે એટલે અમે એને અમે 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 ખાતા ખાતા ભૂલી જાવી અને પહેલા એની વ્યવસ્થા કરવી. આ છોકરાઓ બધા જો આ ઊભા છે અત્યારે હાલ વંદરામાં સંસ્કૃત પાઠશાળામાં ભણે છે.
હાલમાં દસ થી બાર છોકરા સંસ્કૃત પાઠશાળાની ભણે છે, ચાર છોકરા કાશી છે. આ મહાવીરદાસ ભગવતનું ડિગ્રી મેળવી છે, શાસ્ત્રી થયા છે. એ એની જવડા જ હતા ત્યારે ભૂક્યા છે. આ બધા યુવાન છોકરાઓ અત્યારે હાલ છે ને અહીંયા, એને બધા એને નાના હતા ને ત્યારથી મૂકેલા છે, મોટા થયા. વડવાળામાં અત્યારે એકસો ને ત્રીસ સાધુ છે. કોઈ જગ્યા એવી નથી એકસો ત્રીસ સાધુ મુંડિત સ્થાનના છે. એ હોય તો બાપ વડવાળા મંદિરમાં, એ વિહોત્તર નાથના ધર્મ ગુરુ ગાદીમાં. તો બાપ આપ બધા આવ્યા છો, આપને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. વડવાળાના એ આશીર્વાદ, વડવાળાની પાસે પ્રાર્થના, મારો વિહોત્તર રાત સમાજ શિક્ષિત બને. ખૂબ ભણો, દીકરા દીકરીઓને ભણાવો, વ્યસન મુક્ત થાઓ, કન્યા વિક્ર બંધ કરો અને દીકરા દીકરીઓને ભણાવો. એકતાનું સંગઠન ને ખૂબ પકડો, સમાજની સેવા, સમાજની પ્રગતિ, સમાજનો વિકાસ. હે બાપ, તમને બધાને વડવાળાના આશીર્વાદ. પરમાત્મા ભગવાન વડવાળા દેવ ઠાકર ખૂબ સુખી રાખે. બહુ જાજુ બોલવું નથી, હજુ ઘણો કાર્યક્રમ શરૂઆત કરવાનો છે. તો આજ અમારી ઝાલાવાડ કે જેનું વડવાળાના સ્થાપના, વડવાળાના ઝાલાવાડમાં ઝંડા રોપિયા, એ જ ઝાલાવાડમાં અત્યારે હાલ મંડળી ફરે છે. મંડળી તો ફરે છે, પણ ઝાલાવાડ અત્યારે આમ વડવાળા પાછળ ગાંડી ધાલી બની ગઈ છે. હે એના ભાવ, એ એની લાગણી, એ એનો પ્રેમ, એ જ એમનો ભાવ. અથું પરગણું અત્યારે હૂતું હોય તો જાગી જાય મંડળી. ક્યાં ગામ છે, ક્યાં જવું, કે એના કોઈના ઘરે કામ કરે મંડળીની સાથે હો હો બસો બસો સમાજના યુવાનો, આગેવાનો, સમાજના ભુવા નીરજભાઈ જેવા આજે બધા મંડળીમાં ફરે છે બાપ. તો એ મંડળી આ ધામધૂમથી ઝાલાવાડની ફરે છે. તો મારી મારી નાથ ગંગાને વિનંતી કરું, બંને અઢી મહિના ક્યાંય આમંત્રણમાં ક્યાંય શરમાતા નહીં, ક્યાંય હું આવી શકીશ નહીં. એક જ વાત, ઝાલાવાડ મારી ઝાલાવાડ ફરાઈ જાય, મારી ઝાલાવાડમાં ધામધૂમથી મંડળી ફરી લો. પછી તમે રાતના બાર વાગે પડકારો કરી આવવા તૈયાર છો. મારો એક વડવાળાનો સાધુ આવે, એક વડવાળાનો મુંડિયો આવે અથવા કોઠારી બાપુ આવે તો માનજો કે વડવાળાનો સઠાજી બાપા આવી ગયો એમ માની લેજો. મારા બાપ તમારા આંગણે વડવાળો આવ્યો માની લેજો. તમારા પ્રસંગમાં ત્યાં ભાઈ આવીશું, કોઈ પણ અમે હાજરી આપશું. કોઈ વડવાળાનો સાધુ કે કોઠારી મહારાજ, પણ આજ મંડળી ફરે છે એટલા માટે ક્યાંય બહુ નહીં જઈ શકવી. તો એવું કોઈ અસંતોષ ન રાખતા, કોઈ દુઃખ ન લગાડતા, હાવ ભાવથી પ્રેમથી વડવાળાનો આ એક ખાલી આ બે વર્ષનો મુંડિયો આવે ને તમારી ઘરે તો માનજો વડવાળો સઠાજી આવે એવું ભાવ રાખજો.
એ જ વડવાળાના આશીર્વાદ આપ બધા બધા રાસા ખૂબ ખૂબ ધન્યવાદને પાત્રો. હવે આપણે આપણા આગેવાનો બાબુભાઈનું સન્માન માટે ભવ્ય સન્માન, જેના રાજ્યપાલની અંદર જે આજ આપણા સમાજનો ગૌરવ ભારતભરની અંદર જે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જેને આપણે આપણા જ સમાજમાંથી બાબુભાઈને જેને આપ્યું છે, તો આપણે એનું સન્માન પછી ભુવાજીઓના પછી આગેવાનોના એ સન્માન કરી તરત આપણે સંતવાણી શરૂ કરવાની છે. તો બાપ ઘડીક શાંતિ રાખજો, પછી ભજન તો આગળ શરૂ કરી હતી, ફટોફટ સન્માન થઈ જાય એટલે એ કાર્યક્રમ આપણો આગળ વધશે. બેઠા એમનામ બેસજો, પ્રેમથી ભાવથી આનંદ કરવાનો છે મારા બાપ. બોલીએ વડવાળા ભગવાન, સત્ય સનાતન ધર્મ.
હલો, અહીંયા અન્નક્ષેત્રની અંદર દાન આવી રહ્યું છે. ખટાણા રામજીભાઈ ગણેશભાઈ, ગામ તેરવાડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા, હસ્તે કલ્યાણભાઈ રામજીભાઈ ખટાણા તરફથી વડવાળા મંદિરના અન્નક્ષેત્ર.